જ્યારે કોઈ સાથ ન આપે, આપડાજ ધોકો દે તો આ કહાની જરૂરથી સાંભળજો. જ્યારે કોઈ તમારો સાથ ન આપે અને તમારી જાતને છેતરવા લાગે તો આ કથા ધ્યાનથી સાંભળો, તમારા બધા પાપો નાશ પામશે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ શિક્ષાત્મક છે, જેના કારણે વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. આ વાર્તા સાંભળીને તેના બધા દુઃખનો અંત આવે છે. તેથી મારી તમને વિનંતી છે કે આ વાર્તાને અડધી સાંભળવાની ભૂલ ન કરો, કારણ કે આમાં તમને પણ દોષ લાગે છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક શહેરમાં એક શ્રીમંત પરિવારમાં જન્મેલા અમિતના પિતા શહેરના પ્રખ્યાત શેઠ હતા અને પરિવારમાં અમિતને બે મોટા ભાઈઓ હતા, જેઓ તેમના પિતાના વ્યવસાયમાં મદદ કરતા હતા. આ કારણે તેનું આખું જીવન ઘરમાં જ વીત્યું. પછી તેની માતાનું મૃત્યુ થયું નાની ઉંમરે. જો કે અમિતના પિતા અને તેના ભાઈઓ તેને ખૂબ પ્રેમ કરતા હતા અને તેની સુખ-સુવિધાઓનું સંપૂર્ણ ધ્યાન રાખતા હતા. પરંતુ તેના વ્યવસાયના વ્યસ્ત સમયપત્રકને કારણે તે ઘરમાં વધુ સમય પસાર કરી શક્યો ન હતો. તેથી અમિતનું જીવન નોકરોના પર નિર્ભર હતું, જેના કારણે અમિતને ચિંતા થવા લાગી. એક અલગતાની લાગણી ઉત્પન્ન થવા લાગી. પછી તે હંમેશા ઠાકુરજીના ધ્યાનમાં મગ્ન રહેવા લાગ્યો અને ધીમે ધીમે ઠાકુરજી પ્રત્યેની તેની ભક્તિ વધવા લાગી. જ્યારે તેનો બધો સમય ધ્યાન અને ભજન-કીર્તનમાં પસાર થવા લાગ્યો, તેમના પિતા અને તેમના ભાઈઓને કોઈ વાંધો ન હતો. પરંતુ થોડા દિવસો પછી બંને મોટા ભાઈઓના લગ્ન થઈ ગયા અને બધું પહેલાની જેમ જ ચાલતું રહ્યું. પરંતુ ધીમે ધીમે અમિતની ભાભીને અમિત પ્રત્યે ઈર્ષ્યા થવા લાગી અને તે ઝઘડા કરવા લાગી. અમિત તેનામાં તેની માતાનું મૃત સ્વરૂપ જોતો અને વિચારતો કે તેની માતાની ગેરહાજરી હવે પૂરી થઈ ગઈ છે. તે તેની માતા સાથે વર્તતો હતો તે જ રીતે તે તેની ભાભી સાથે વર્તન કરતો. થોડા દિવસો પછી અમિતના પિતાનું પણ અવસાન થયું અને અમિત તેના ભાઈ અને ભાભી પર સંપૂર્ણપણે નિર્ભર થઈ ગયો. તેમ છતાં તેના ભાઈઓનો પ્રેમ આજે પણ તેવો જ છે જેવો પહેલા હતો. પણ અમિતની ભાભીએ તેના પતિને અમિત વિરુદ્ધ ઉશ્કેરવાનું શરૂ કર્યું. અમિતની ભાભીનું ષડયંત્ર વધતું ગયું. આખરે એક દિવસ એવો આવ્યો જ્યારે અમિતના ભાઈઓ હવે સંપૂર્ણ રીતે પરાજિત થઈ ગયા.
તેને પણ અમિતની ઈર્ષ્યા થવા લાગી હતી. આવું ક્યાં સુધી ચાલશે? એક દિવસ ભાઈઓની પત્નીઓએ તેમના પતિને કહ્યું કે તમે આ આંધળા ભાઈના પ્રેમમાં કેમ ફસાઈ ગયા છો? નહીં તો એક દિવસ તમારે તેની સાથે તમારી મિલકત વહેંચવી પડશે. આજે જે કંઈ છે તે તમારી મહેનતને કારણે છે, નહીંતર તમારે અમિતને આમાંથી કંઈક આપવું પડશે. એની કંઈ જ મહેનત નથી, તો પછી તેને શા માટે મિલકત આપવી જોઈએ? આખરે ભાઈઓના મનમાં છેતરપિંડી થઈ અને એક દિવસ બધાએ અમિતને કહ્યું કે હવે અમે તમારો બોજ વધુ સહન કરી શકતા નથી, તેથી હવે તમે અલગ રહો. તમને ભોજન, કપડાં અને જરૂરી સામગ્રી સમયસર મળતી રહેશે. તેની નજરથી પણ તે કંઈ બોલી શકવાની સ્થિતિમાં ન હતો અને તેણે પોતાની જાતને કાબૂમાં રાખતા કહ્યું, ભાઈ, તમે મારા માટે જે પણ નિર્ણય લીધો છે તે ચોક્કસ મારા માટે સારો છે, પણ મને એ જણાવો કે મારો શું ગુનો છે જેના કારણે મને ઘરની બહાર કાઢો છો? મને એવું લાગે છે કે મારો ગુનો એ છે કે હું આંધળો છું, પણ આમાં મારો કોઈ વાંક નથી, એ તો ભગવાનની ઈચ્છા છે. અને ભાઈ, અત્યાર સુધી તમે મને આટલો પ્રેમ કર્યો છે, પછી અચાનક એવું શું થઈ ગયું તમે મને આ ઘરમાંથી કાઢી મૂકો છો? પછી ભાઈઓ પાસે આનો કોઈ જવાબ ન હતો. ત્યારબાદ અમિતે પોતાનું ઘર છોડી દીધું, જેના કારણે તે હવે સંપૂર્ણ અનાથ થઈ ગયો હતો. પરંતુ કહેવાય છે કે જેની પાસે કોઈ નથી તેનો ભગવાન છે. અને તેવી જ રીતે અમિત ઠાકુરજીનો ભક્ત હતો, તો પછી તે અનાથ કેવી રીતે હોઈ શકે? દુઃખી મનથી અમિત ઠાકુરજીના વિચારોમાં ખોવાઈ ગયો અને બીજા જ દિવસે અમિત માટે અન્ય જગ્યાએ રહેવાની વ્યવસ્થા કરવામાં આવી. તે જગ્યા સાવ ઉજ્જડ હતી. એ જગ્યાએ કોઈ આવતું નહોતું. ત્યાં અનેક પ્રાણીઓ અને પક્ષીઓ ફરતા હતા. રોજ સવારનો નાસ્તો અને બપોરનું ભોજન અમિતના ભાઈ અને ભાભી દ્વારા કરવામાં આવતું હતું અને પછી અમિતે એ વાતનો કોઈ વિરોધ ન કર્યો, તે જ સંતુષ્ટ થવા લાગ્યો. હંમેશા તેમનો નિયમ હતો કે જ્યારે પણ તેઓ જમવા બેસે ત્યારે સૌથી પહેલા તેઓ તેમના ભગવાન ઠાકુરજીનું ધ્યાન કરે અને તેઓને ભોજન અર્પણ કરે અને તે ભોજન માટે તેમનો આભાર માનીને પછી તેઓ ભોજન કરે.
ત્યાર પછી અમિતે રોજિંદા ખોરાક અને કપડાની વ્યવસ્થા કરી. તે બંને ભાભી પર ગુસ્સે થવા લાગ્યો. પછી બંનેએ સાથે મળીને ભયંકર સંક્રમણ કર્યું. ષડયંત્ર દ્વારા તેઓએ અમિતને મારી નાખવાની યોજના બનાવી અને બીજા જ દિવસે રાત્રિભોજનમાં ઝેર ભેળવીને નોકરને મોકલ્યું. એક સાવ જગ્યાઓ નોકર ખોરાક લઈને આવ્યો અને અમિતને ખોરાક આપ્યો, જેની પાસેથી અમિત ભોજન મેળવીને જમવા બેસી ગયો. રોજની જેમ ઠાકુરજીને અર્પણ કર્યું, જેના કારણે ઠાકુરજીએ ભોજન સ્વીકારતાની સાથે જ ઝેરી ખોરાકને પ્રસાદ તરીકે ખાઈ લીધો. કહેવાય છે કે જે ભગવાનની સેવા કરે તેની સાથે કોઈ ષડયંત્ર કેવી રીતે કરી શકે છે? ઠાકોરજી હંમેશા કોની સાથે રહે છે? જે એમની સેવા કરે છે તેમની સાથે. અંધ વ્યક્તિ અજાણ હોવાનો ઢોંગ કરીને તેણે ફરીથી નાસ્તો મંગાવ્યો અને નોકરને આ આશા સાથે મોકલ્યો, નોકર થોડા સમય પછી પાછો આવજે અને પછી હું તેમના હૃદયને આનંદદાયક સમાચાર આપીશ. પરંતુ જ્યારે નોકર નાસ્તો લઈને પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે અમિત સલામત હતો, જેનાથી તેને ઘણું આશ્ચર્ય થયું અને તે બંને ભાભીઓ સમજી શક્યા નહીં કે જેની રક્ષક દયા છે તેને કોઈ શું નુકસાન પહોંચાડી શકે છે? પછી મૂર્ખ ભાભીઓ વિચારે છે કે અમિતે રાત્રે કેમ ખાધું નહોતું એનું કારણ. પેલી ભ્રામક સ્ત્રીઓએ મનમાં રહેલી શંકાનું નિરાકરણ કરવાનું નક્કી કર્યું. પછી તે દિવસે બપોરના ભોજનમાં અમિત માટે ખીર તૈયાર કરી અને તેમાં પહેલા કરતા વધુ ઝેર ભેળવી દીધું અને પોતે જ ગઈ ખીર લઈને તેની સાથે ખૂબ જ પ્રેમથી વર્તન કર્યો અને પૂછવા લાગી કે આજે તમારો ચહેરો ઉદાસ કેમ દેખાઈ રહ્યો છે? અમિત તેની ભાભીને ત્યાં જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો અને કહ્યું, ના ભાભી, એવું કંઈ નથી. બોલો, ઘરે બધા મજામાં ને? તમારા હાથનું જમવાનું તો બહુ જ સ્વાદિષ્ટ લાગતું હતું. તેનું પાપી મન હજી પણ તેને સાથ આપતું ન હતું અને તે સત્યને ઓળખી શક્યો ન હતો અને તેણે મનમાં વિચાર્યું કે અમિત તેની સાથે ખોટું બોલી રહ્યો છે. પછી તેણે પ્રેમથી અમિતને ખીર આપી અને કહ્યું, અમે ખીર તૈયાર કરીને તને અમારી સામે ખવડાવીશું અને જ્યાં સુધી તમે ખીર નહીં ખાવ ત્યાં સુધી અમે નહીં જશું. તેની આંખોમાં ખુશીના આંસુ વહી રહ્યા હતા.
અને તે જમવા બેઠો પણ જમતા પહેલા એણે ઠાકુરજીનું પ્રેમથી ધ્યાન કર્યું અને તેને ખીર અર્પણ કરી અને પછી પોતે ખીર ખાઈ ગયો. એ કેવું કાવતરું હતું? એણે ખુશીથી બધી ખીર ખાઈ લીધી. તો બીજી તરફ એમની ભાભીઓએ એમને ખીર ખાતા જોઈને વિચાર્યું કે હવે અહીં રહેવું યોગ્ય નથી. તે તરત જ ત્યાંથી નીકળી ગઈ. પછી ભાભીઓએ નોકરને કહ્યું, અમિતના ઘરે જા અને અમિત કેવો છે મને આવીને કહેજે. જ્યારે તેને કોઈ જવાબ ન મળ્યો ત્યારે તે ફરીથી હરિના સ્તુતિમાં ખોવાઈ ગઈ. જ્યારે તેઓ તેમના ઘરે પહોંચ્યા. ત્યારે તેઓએ જોયું ઘરમાં હોબાળો મચી ગયો જેના કારણે તેમને ખબર પડી કે તેમના બંને પુત્રોએ કોઈ ઝેરી પદાર્થ પીધો છે અને તે જ કારણે તેઓ મૃત્યુ પામ્યા છે. પછી તે તેમની સ્થિતિનો અહેસાસ કરવા લાગ્યા. તેને ખબર પડી કે ભગવાને તેને તેના કર્મોની સજા આપી છે. પછી અમિત પાસે જઈને આખી ઘટના અમિતને જણાવી. જે સાંભળીને અમિત એકદમ નારાજ થઈ ગયો અને તેણે નોકરને કહ્યું, ભાઈ મને ત્યાં લઈ જાઓ. પછી નોકર અમિતને ઘરે લઈ ગયો અને ત્યાં જઈને અમિતે જોયું કે બધા લોકો જોર જોરથી શોક કરી રહ્યા છે. પછી જ્યારે અમિતને ત્યાં જીવતો ઊભો જોયો તો બંને ભાભી સ્તબ્ધ થઈ ગઈ કે જે નાના ભાઈને તેણે નકારી કાઢ્યો હતો અને જેણે તેણે મારી નાખવાની કોશિશ કરી હતી, પરંતુ ભગવાને તેને તેના કૃત્યોનું પરિણામ આપ્યું હતું અને તે બે દુષ્ટ સ્ત્રીઓ ડરી ગઈ હતી. અમિતના પગે પડવા લાગી અને પોતાના તમામ ગુનાઓ કબૂલ કર્યા અને માફી માટે વિનંતી કરવા લાગી. જેના કારણે અમિત તેના બંને ભાઈઓનું કાવતરું સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. પરંતુ અમિત બાળકોની ખાતર તેમની ઘરે આવ્યો હતો. અમિતે બાળકોને દવાખાને દેખાડવા જવાનું કહ્યું. બંને બાળકોના માથા પર હાથ મૂકીને પ્રાર્થના કરી. પછી ભક્તની હાકલ સાંભળીને ઠાકુરજીની લીલા થઈ. પછી બંને બાળકો જીવતા થઈ ગયા. ભાભીઓને ખૂબ જ શરમ આવી અને તેણે અમિતની તેના કૃત્ય માટે માફી માંગી અને કહ્યું કે હવે તેને ક્યાંય જવાની જરૂર નથી, હવે તું પહેલાની જેમ અહીં જ રહેજે. પણ અમિત હવે તેના ઠાકુરજીનો બની ગયો હતો. તે નોકર સાથે પાછો ફર્યો. એટલે જ કહેવાય છે કે જેનું કોઈ નથી તેને ભગવાન ટેકો આપે છે. જ્યારે કોઈને ટેકો આપનાર નથી મળતો ત્યારે ભગવાન તેનો સહારો બને છે.
તેનો હાથ પકડનાર ભગવાન છે. તો મિત્રો, હંમેશા સાચા માર્ગે ચાલતા રહો. કોઈ તમને સાથ આપે કે ન આપે, મનને એકાગ્ર કરો અને ભગવાનની ભક્તિમાં લીન રહો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારો આભાર મિત્રો.